સૌને નમસ્કાર. આપ સૌ માહિતગાર છો જ કે સતપંથ પ્રેરણાપીઠ થી દર વખતે જુદા જુદા વિવિધ પ્રાંતોમાંથી પગપાળા સંઘો પિરાણા ખાતે આવે છે. આ સંસ્થાની એક વિશિષ્ટ પ્રણાલિકા એવી છે કે આ બધાના સમૈયા કરવામાં આવે છે. સામૈયામાં સામાન્ય રીતે ભગવાનનું સામૈયું થાય, ગુરુદેવનું સામૈયું થાય, પણ આ સંસ્થાની એક વિશેષતા એવી છે કે જેની અંદર સંતો પગપાળા આવતા યાત્રિકો, દર્શનાર્થીઓને નું સમયું કરે છે. આ એક વિશિષ્ટ પરંપરા પ્રમાણે ચાલુ વર્ષે પાંચસો એકાવનમો આ એક સંઘમેળો થઈ રહ્યો છે. એમાં આપ સૌને વિવિધ પ્રાંતોમાંથી ભક્તિભાવ સાથે ઉપસ્થિત રહેવા હું સૌને આમંત્રણ આપું છું. જય ગુરુ.